શિવ બોલે નયન ખોલે, પૂજારી દ્વાર આયા હે. શિવ બોલે નયન ખોલે. જય શ્રી કૃષ્ણ બધાયને ને હેપી શિવરાત્રી. વાડે શું કરે સેજલ? હેપી શિવરાત્રી, હેપી શિવરાત્રી. અંગ્રેજી હું ફાડે, ગુજરાતીમાં બોલ ને કે શિવરાત્રીની શુભકામનાઓ. નંગ ન કીધી તો. હિન્દીમાં બોલે, ગુજરાતીમાં બોલે, તમિલમાં બોલે કે તેલુગુમાં બોલે, પણ બોલે તો હેપી શિવરાત્રી જ છે ને. તને હેપી શિવરાત્રી કીધા શું બર પડે છે? હેપી શિવરાત્રી સેજલ, હેપી શિવરાત્રી. હે લી, તમે હમ ધીયો એ શિવરાત્રીનું વ્રત રહ્યો છો? હા તે મુઈ સેજલ, શિવરાત્રીનું વ્રત તો રહેવું જ પડે ને, હું તો રહીશ હો. હું ને જલપાબેન તો રહ્યા છે, તુલસીની ખબર નહીં કાયડી તું રહીશ? હા, હું એ રહું જ ને, લ્યો હું કેમ ના રહું? તમારે એકને જ કઈ શંકર ભગવાનને પ્રસન્ન નથી કરવાના, કઈ મારે કરવા છે લ્યો. હે તુલસી, તું રહીશ? તુલસી તો વ્રતે ગુજરાતીમાં રહી હશે. હું તો ભાઈ હાવ સાચું કહું છું, મારાથી તો આ વ્રત બ્રત નથી રહેવાતા. મને તો 10-10 મિનિટે ખાવા જુએ જો, એટલે હું તો નથી રહી. એ મુયો તમને ખબર છે, આપણે વાહ વાળો ઓલો કાયડો રહ્યો તે, એના હમણાં જ 2 દી પહેલા લગ્ન થયા, ખબર છે તમને? કોઈને ઇન્વિટેશન આપ્યું તો અહીંયાને? બટકીયો મારા રોય રોજ મારા ઘરથી મુઈ સાહ લઈ જાય ને મને એખે ને આમંત્રણ એ ન આપ્યું લે, જાણે કેમ કે કેવાય હોય. હવે હવે 2 દી પહેલા જ જાન ગઈ ને, એ મુઈ જે બેન્ડ બાજા વગાડીને લઈ જાતો તને એવો કાસ કરે ગોકેરો હો. હવે મુઈ જાણે એને ઘરે જ એક લગન, અમારે ઘરે લગન તો હતા, અમે તો એવડો કઈ ઢંઢેરો નતો પીટ્યો કા. હવે તો જોજે ને એના પાવર ચડશે. નવી વહુ આવી તે જોઈએ કેટલાક દી હારું રે. એ મુઈ વાહ નહીં હમ ધઈ ભેગે એવો ગોકેરો કરીને બેઠી હોય ને બધા ભેગે બગાડીને બેઠી હે, તો એની વહુ ભેગે તો કેટલાક દી ટકશે. જોજો ને વહુ તો કંટાળી જાશે. હવે કોણ જાણે મુઈ કાયડાની બાયડી કેવી છે, એના જેવી કારી હે કે પછી રૂપારી હે કોણ જાણે. આપણે જોઈએ નથી એકે વારો. લગનમાં ના મુઈ ઇન્વાઇટ કરે તો કોણ સામેથી હુરા થઈને જાય કે જોવા દો તો તમારે વહુ કેવા છે. હાથ ગયણ ના કરી તો કઈ નહીં, જમી તો આવત કા. અને ગામમાં ક્યાંય જમણવારો ને હવ પેલા પોગી જાય હો. એવો તો અડકવા એનો જીભડો એક લાંબો છે એનો, કોણ જાણે વહુ ભેગે કેટલાક દી ટકશે. વહુ હારી ધકી ઠીક ન કઈ, એના જેવી ધકશે તો બે હરખ્યું થાશે. એ મુઈ અહીંયા બેઠા બેઠા કોકની પંચાયત કરો છો રહ્યો. આજ શિવરાત્રી છે, શિવરાત્રી. આજ તો હે ને ભગવાન ભોળાનાથને યાદ કરવાના હોય ને એને ભજન કરવાના હોય, સીધા નરકમાં જાશો નરકમાં તમે હંધાય તો. હે જલપાબેન, શરૂઆત તો તમે જ કરી, તો પહેલા નરકમાં તો તમે જ જાશો ને, તમારો ખાટલો તો બુકિંગ થઈ ગયો નરકમાં. સાચી વાત છે સોનલબેન, આટલી વાર બેઠા બેઠા પોતે જ આખા ગામ આખાના વગોણા કરી નાખ્યા ને હવે આપણને કહે કે તમે નરકમાં જાશો. તમે જ નરકમાં ના જાઓ, અમે સા લેવા જઈએ? હા ભાઈ, હું નરકમાં જઈશ બસ, તું સ્વર્ગમાં જાજે. હું તો કહું અત્યારે જ જા, નકર તારી જગ્યા કોક લઈ લેશે. અહીંયા ક્યાં ખોટું કહું છું? શિવરાત્રી છે, કાંક ભગવાનનું નામ લ્યો ને, વઢવાના અને ગામની પંચાયતના ને એવા કામથી જ ઊંચા ના આવે. વાત તો તુલસીની એ ખોટી નથી હો, તો તુલસી લે ને તો જ ચાલુ કર ને, ભગવાનનું નામ કેમ લેવાનું? પણ હું શું કહું, આપણે તો વ્રત રહ્યા તો આપણા પાપ થોડા કપાઈ જાય ને, તુલસી તો વ્રત નથી રહી. આવું તમે વ્રત રહ્યો ને તો વ્રત તમારા ધૂળમાં પડે, ખબર છે? આના કરતા તો ન રહી હારું. અને મૂળ તો ખાવા હાટુ જ વ્રત રહ્યા હશો ને, કિલો એક તો વેફર ને હંધો ખાઈ ગયા હશો. ના હો, હું તો કઈ ખાવા હાટુ નથી રહેતી જો. હું તો ખાલી છે ને હવારે એક પેકેટ કેલા વેફર ખાઉં, 2 કલાક પછી કિલો એક સફરજન ખાઉં, પછી એના 1 કલાક પછી 1 કિલો બટેકા વેફર ખાઉં, અને પછી બપોર થઈ જાય 2 કલાક પછી, ત્યારે તો જે જીગરે નાસ્તો બનાવ્યો હોય ને ફરારી, ઈ ખાઈએ અમે. અને એમાંય હલવો તો ભૂલાય નહીં ને, તો હલવો ને શીરો ને બટેકાની સૂકી ભાજી 4 વાગે ખાઈએ. બસ એટલું જ નાસ્તામાં ખાઈ, ભૂખ્યા પેટે તો રહેવાય નહીં, પાપ લાગે એટલે ખાવું પડે, નકર તો કઈ જરૂર ન હોય ખાવાની. હું એ કહે ઘણું ના ખાઉં હો, ખાલી જો કેલા વેફર ખાઉં, બટેકા વેફર ખાઉં, ફરારીયો ચેવડો ખાઉં, પછી સંતરા અને સફરજન ને એવું ફ્રૂટ ખાઉં, ગાજરનો હલવો ને બટેકાની સૂકી ભાજી અને ફરારિયા ભૂંગળા તરીને ખાઉં, કાંઈ ઘણું ના ખાઉં. ડાકણ તો અહીંયા ઓછું હે, ખાઉધરા પ્રદેશથી આવી લાગો. મને લાગે જલપાબેન રહ્યો ને ગયા જન્મમાં ભૂખમરાથી મર્યા હશે, એટલે અત્યારે ખા ખા જ કરે. ભૂખડી બારસ જલપાબેન. વધારે ના બોલો સેજલબેન, તમારી લિસ્ટ કઈ નનકી નથી. હું ભૂખડી બારસ હોઉં ને તો તમે ભૂખડી તેરસ હો. હમણાં જ તુલસીએ કીધું કે આજે શંકર ભગવાનના ભજન કરવાના હોય તો વરીએ તમે પારકી નહીં તો પોતાની પંચાયત કરો હર્યો. આખો દી વઢ વઢ ને વઢ બાજ્યા સિવાય કઈ કામ જ નહીં તમારે. સાચી વાત છે હો, આજના દિવસે તો શંકર ભગવાનને યાદ કરી લેવાય. સાચી વાત છે, ભગવાનના નામ લ્યો. ક્યારે મરી જાશું કોને ખબર, નરકમાં જગ્યા મળશે કાંક ભગવાનના નામ લ્યો તો હું અહીંયા હખેથી રહી શકું. હું મેં નરકમાં તો તેલમાં જ તરાવાનું હોય, થોડીક બળતરા તો ઓછી થાય. મને લાગે આપણે હંધાઈની ટિકિટ તો નરકમાં જ લાગે છે. એટલે આપણે અહીંયા બેડમિન્ટન લઈ જાશું હો, રમશું હંધિયો ભેગી થઈને. હે જલપાબેન, તમે કેદવાના વ્રત રહ્યો છો હે શંકર ભગવાનના? હું તો નનકી હતી ને ત્યારથી શંકર ભગવાનના હંધાય સોમવાર રહું. હે હા, જુઓ ને જલપાબેન, એટલે તો આવો સારો પતિ મળ્યો પૈસાદાર. એના હાટુ જ લીધા હશે કા જલપાબેન? જો તુલસી, તું એ રહે એટલે પતિ હારો મળે. આપણે જોતો જ નથી ને પછી હારો ખરાબની વાત ક્યાં આવે? અચ્છા, તો તો એટલે નથી રહેતી તું, હવે ખબર પડી. હે કાડી, તારા વ્રતનું પરિણામ તને કેદી મળવાનું છે? લાડો બાડો કેદી જોવાનો છે તમારે હવે? લાડા તો ઘણા જોવે છે સેજલબેન, પણ અમુક આ બાઈને પસંદ ન કરે ને અમુકને આ બાઈ પસંદ ન કરે, શું થાય કે? હે, અમને તો ખબર નથી પડવા દેતા તે તમે. કાડી, ધોરું થવાની ક્રીમ લઈ લે એટલે ધોરી થઈ જાય. બે એક ડબ્બા તો લઈ જ લેજે, એટલે ધોરી થાય તો કોક છોકરો તો પસંદ કરે. છોકરો હું ઈ પોતે છોકરાને નથી પસંદ કરતી અમુકને તો. હમણાં એક છોકરો જોવા આવ્યો તો એનું શું થયું કાયડી? એમ જાડિયો જાડિયો અને કાયડો કાયડો હતો તો મેં તો ના પાડી. તારું થોબડું તો જો પેલા, આ થોબડે તને કોઈ પસંદ કરે તો એ હારું. એ શિવરાત્રીના દિવસે ભગવાન નામ લે, ભગવાનનું, શંકર ભગવાન નામ લ્યો તો શંકર ભગવાન કોક રાજી થાય ને તમને વરદાન આપે. એવા કોકની જ પારકી પંચાયતો કરે રહ્યા. જો કાયડીને કીધું એટલે વાહમો લાગ્યો. વાહમો તો લાગે જ સોનલબેન. મેરા ભોલા હે ભંડારી. જો તુલસી માં કોક શીખો, ભગવાનને યાદ કરો. સાચી વાત છે, શંકર ભગવાન તો બચારા ભોળા છે. તમે જરીક ભક્તિ કરશો ને, પણ દિલથી કરશો ને તો એ તમને રાજી થઈને વરદાન આપી દેશે. હે એલિયો, તમે શંકર ભગવાનના મંદિરે ગયો ત્યો? શંકરે ગયો ત્યો? શું જલ ચડાવવા? જલ ચડાવવા કે દર્શન કરવા? આજના દિવસે દર્શન કરવા તો જાવું જ જોઈએ ને. હું તો રોજ જાઉં, પણ તમને યાદ ચડાવું. એ ભાઈ, માર તો જવાનું જ નથી. આજે તો બોરું કામ હતું, જીગર ઘર નતો ને. આ જુઓ ને, મું આવડા બધા ઘરમાંથી ઈ ઝાડુ ફટા હંધાય મેં એકલીએ કર્યા. નકર તો તને જીગરે કામ કરાવે કા સેજલ? કરાવે જ ને, ત્યારે ન કરાવે તો અહીંયા ક્યાં જાય? સેજલ, તારી સાસુ ક્યાં ગયા હે? દેખાતા નથી. ઈ હવારે છે ને હંધાય મંદિરે હાલે ગયા દર્શન કરવા. પેલા રામ મંદિરે ગયા, 5 વાગે સેવા થઈ એટલે પછી 6 વાગે શંકરે ગયા અને પછી વચ્ચે આવતા હશે ને હંધાય મંદિરે દર્શન કરીને વહીં આવશે. આપણે હે ને આજે હાંજે શંકરે જાશું ને શંકરે જઈને ચાર કીર્તન કરશું હો ભગવાનના. આખો દી પારકી પંચાયત ને કોકના વગોડામાં કઈ નહીં વરે દી. સાચી વાત છે, શંકર ભગવાનના બે ભજન ગાશું, ભક્તિ કરશું થોડીક. ભજન આવડે છે કોને?
તને નથી આવડતા સેજલ? કાલ અંતાક્ષરીમાં તો વાયડાઈમાં ગાતી તી રી બધુંય. વાયડાઈ ના કહેવાય જલપાબેન. અને ઈ તો આવડે ઈ વાયડાઈ કરે, તમાર જેવા ના આવડે ઈ હું વાયડાઈ કરે? વાયડાઈ કરવા કોક હોવું તો જુએ ને. मेरा भोला है भंडारी, करे नंदी की सवारी, भोलेनाथ रे, ओ शंभुनाथ रे, ओ शंकर नाथ रे। पार्वती बोली शंकर से, सुनिए भोलेनाथ जी, वचन दीजिए ना छोड़ेंगे कभी हमारा हाथ जी, ओ भोलेनाथ जी। मैं भोला पर्वत का रे, तू रानी महला की, तेरी मेरी बात बने ना बेशक लिखी पहला की। एक डमरू छे, एक लोटा से और एक यो कुंडी छोटा से, तू प्रीत लगावे कदे बता, मेरा भाग कछुत्ता खोटा छे। ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે. હે લી, હું શું કહું ખબર હે? આ સમુદ્ર મંથન થયું કા ત્યારે ઝેર નીકળ્યો ને ઈ શંકર ભગવાને પીધું તું ને, તઈ ઝેર પીધું તો શંકર ભગવાને કઈ થયું કેમ નહીં હે? એના માટે શાસ્ત્રો વાંચવા પડે સેજલ, શાસ્ત્રો, ગીતા, વેદ, પુરાણ હંધોય વાંચે ને ત્યારે નોલેજ આવે. અને સૌથી ખરાબ વાત એ છે કે અહીંયા કોઈ વાંચતું જ નથી, ખાલી બોલ બોલ ને વાર્તાઓ કર્યા રાખે, વાંચતું કોઈ નથી. તો તો મારે છે ને વાંચવા જ છે. શેનાથી શરૂઆત કરું તુલસી? જો તું મારું માને નહીં તો હું તો કહું વેદથી ચાલુ કરાય. પાકું, હું વેદથી ચાલુ કરીશ ને આજથી હું ને વાંચવાનું ચાલુ કરી નાખીશ. પાછો આજ હાંજે શંકરે જવાનો પ્લેન પાકો છે ને? શિવ બોલે નયન ખોલે. તો ભલે હો, હાંજે મળીએ હંધે. હવે અમે જાય ઘરે. હા, હાંજે મળીએ. અને એના પહેલા તો શોપિંગ કરવા જાવી પડશે ને. આજે શિવરાત્રી હે તો એની કાંક શોપિંગ એ કરવી પડે ને. શિવરાત્રીની ખુશીમાં આવા શુભ દિવસે કાંક તો શોપિંગ કરવી જ જોઈએ ને. હંધાય પોતપોતાના ઘરવાળાને લઈને ચાંદીની ને સોનાની ને લુગડાની ને એવી ખરીદી કરી જાવજો. આજનો દિવસ બહુ શુભ કહેવાય. પૈસા હોય ને તો હંધાયથી શુભ જ હોય જલપાબેન. સાચી વાત હે, પણ તોય આજ કાંક તો ખરીદી કરવી જ પડે ને. છેવટે નહીં તો કપડાની ખરીદી કરી લેવાની, એકાદો ડ્રેસ કે સાડી લઈ લેવાની કા. આપણે તો ભાઈ ખરીદી કરવા જુએ હો. હા, તો અહીંયા મળીએ હાંજે. લ્યો. શિવ બોલે નયન ખોલે, પૂજારી દ્વાર આયા હે. તો અહીંયા ભલે હો, જય શ્રી કૃષ્ણ હંધાઈને. જય શ્રી કૃષ્ણ સેજલબેન. શિવ બોલે નયન ખોલે, પૂજારી દ્વાર આયા હે. બાબા તેરે દ્વાર કોઈ અંધા પુકારે, અંધા પુકારે બાબા અંધા પુકારે, આંખ દે દો ચલા જાય, પૂજારી દ્વાર આયા હે. શિવ બોલે નયન ખોલે, પૂજારી દ્વાર આયા હે. હેલો મિત્રો, તમને ને તમારા પરિવારને શિવરાત્રીની બહુ બહુ શુભેચ્છાઓ. તમને ને તમારા પરિવારને મારા ને મારા પરિવાર તરફથી હેપી શિવરાત્રી. જો તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, નીચે એક કમેન્ટ કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. અને હા, હજુ સુધી જો આપણું ચેનલ સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો એ કરી દેજો. તો ભલે, જય શ્રી કૃષ્ણ, હેપી શિવરાત્રી. શિવ બોલે નયન ખોલે.